શ્રી ગુરુદેવ દત્ત. NRI વિશેનો જે સંવાદ છે ગઈકાલનો, કે અમેરિકા હોય, કેનેડા હોય કે ઓસ્ટ્રેલિયામાં હોય કે કોઈ પણ યુરોપિયન કન્ટ્રીમાં હોવ, તો ત્યાં પરિસ્થિતિ જ એવી નિર્માણ થવાની છે કે તમને પહેરેલે કપડે પાછા આવવું પડશે. એમાં ઘણા વિવાદ છે, ઘણા સંમત છે, હરી કરે છે હોય. જેના સંસ્કૃતિ અને એના સંસ્કાર ઉપર, આ દેશના ઋષિમુનિઓ, સંતો અને અવધૂતો પર, જે રોજ ટીવી પર ને યુટ્યુબ પર આવે છે એની વાત નથી કરતો, જે સુસુપ્ત અવસ્થામાં છે ને ગુપ્ત અવસ્થામાં છે, જેમના બહુ ઘનેના ગાંઠિયા અમારા જેવા શિષ્યો છે, એમની પર જેમને શ્રદ્ધા છે, તેમને ખબર જ છે કે આપણી ઋષિમુનિઓના આપણા જે સંતો અવધૂતો કહી ગયા, જે કહી ગયા એ પથ્થરની લકીર છે અને એ થવાનું છે. ને એ લોકો જે પણ કહી ગયા છે તે આવનારા 5-7 વર્ષમાં જ થવાનું છે. તમારે બહુ દૂર સુધી જોવાનું નથી. ભારત નંબર 1 બનશે બધી રીતે, એ પણ આ 5-7 વર્ષમાં જ થવાનું છે. દુનિયાની પરિસ્થિતિ જ એવી થવાની છે. અત્યારે અમેરિકાની જ વાત કરી લઈએ, એક ગુજરાતી ચેનલ છે, એની પર આવે છે કે ડેઈલી 5થી 10 ઇન્ડિયન્સને ત્યાંથી ડિપોર્ટ કરવામાં આવે છે યુએસએથી. એ લોકોનો આધાર ક્યાં તો ક્રિમિનલ છે, ક્યાં તો મેક્સિકોથી ઘૂસ્યા છે. કેમ ત્યાંની સરકાર એકદમ જ આવા ક્રિમિનલ બેઝ કે ગેરકાયદેસર ઘૂસેલા લોકોને બહાર કાઢવા માંડી છે? હવે એ લોકોનું અર્થતંત્ર એ દિશામાં જઈ રહેલું છે. ભાવિના એદાન અને ગ્રહોના પણ એ જ સંકેત છે કે હવે એ લોકો પોતાની જે મૂળ પ્રજા છે એનો બોજો સહન કરી શકે, એ લોકોને કામ ધંધો આપી શકે તો પણ ઘણું છે. ભારતને ની વાત છોડીએ તો યુરોપ અને અમેરિકામાં જ્યાં જુઓ ત્યાં તમે જુઓ છો કે ઇન્ડિયન્સનું વર્ચસ્વ વધતું જાય છે. એ લોકોના હાથમાંથી ધંધા, વેપાર, ઇવન હવે સત્તાઓ પણ એશિયનોના હાથમાં જવા લાગી છે.
હવે એ લોકોને ખ્યાલ આવી ગયો છે. એવી પરિસ્થિતિઓ જ નિર્માણ કરી દેવામાં આવશે, મેન મેડ. ને સરકાર એમ કહેશે કે ભાઈ, અમારો કોઈ અંકુશ નથી. સરકાર એમ કહેશે કે અમે અમારી પ્રજા પર કેવી રીતના ગોળી છોડીએ? વાત પણ સાચી છે. તો ત્યાંની જે મૂળ પ્રજા છે એ એવી પરિસ્થિતિ લાવી દેશે, બાકીના જે અત્યારે અમેરિકન કે યુરોપના સિટીઝન છે એ લોકો એવી પરિસ્થિતિ જ લાવી દેશે કે તમને એમ થશે કે હવે અહીંયા આપણે સુરક્ષિત નથી એમ. બાકી રહેશે તો ફાઇનાન્શિયલી એ લોકોની કરન્સી એવી ધોવાઈ જવાની છે કે તમારું કરોડોની વસ્તુઓ હજારોમાં થઈ જવાની છે. તમને શું લાગે કે આ બધું એક્સિડન્ટલી થાય છે? કોઈ વ્યક્તિ એના ગેસ સ્ટેશન પર હોય તો એને ઉડાવી દેવામાં આવે છે, કોઈ વ્યક્તિ એના ફ્લેટ પર હોય તો તેનું મર્ડર કરી નાખવામાં આવે, કોઈ છોકરી કે છોકરો જઈ રહ્યો હોય તો એને મારી નાખવામાં આવે છે, કોઈ છોકરી બસ સ્ટેન્ડ પર ઊભી હોય ત્યાં ગોળી મારી દેવા. આ બધું એક્સિડન્ટ નહીં થતું. આવી ઘટનાઓ, આવા પ્રકારની ઘટનાઓ રોજ રોજ થતી રહે છે. એ તમને ધીરે ધીરે સ્લો પોઈઝન આપે છે અને પછી એક દિવસે એવું વિકરાળ સ્વરૂપ ધારણ કરશે. પરમાત્મા સાક્ષી પૂરે છે, જો ઘંટ વાગે છે. એક દિવસે એવું વિકરાળ સ્વરૂપ ધારણ કરશે કે તેની સરકાર હાથ ઊંચા કરી દેવાની છે. એ એની પ્રજા પર ગોળી નહીં મારશે, તમારી પર જ મારશે. જ્યારે જ્યારે પણ અમેરિકાની અંદર સિવિલ વોર જેવી પરિસ્થિતિ થઈ છે, ત્યારે આપણા ભારતીય લોકોના મોલ અને ગેસ સ્ટેશનો અને બધાને શું હાલત થઈ છે તે તમને ખ્યાલ હશે. સત્યને સમજવા છતાં પણ ન સમજવું એ દુર્ભાગ્ય છે. તમારી આંખોની સામે જ છે. એક જહાજ ડૂબતું હોય, તમારી સામે એક તમારી સાથેના એક બેન ડૂબતા હોય, એક જણ ડૂબી ગયો, બીજો ડૂબી ગયો, ત્રીજો ડૂબી ગયો, તે છતાં પણ તમને એવું હોય કે તમે નહીં ડૂબશો, તો એ ભ્રમ છે. બસ એવા જ ભ્રમમાં અત્યારે આપણા જે NRI લોકો છે ત્યાં જીવી રહેલા છે. હું હજુ પણ કહું છું, જેમણે ત્યાં કોઈ મિલકતો ખરીદી નહીં હોય, પોતાનું કોઈ સામ્રાજ્ય ત્યાં ઊભું નહીં કર્યું હોય, તો અટકી જાઓ. મારા જ ભાઈઓ બહેનો છે એટલે કહું છું, અને ત્યાં વર્ષોથી હોઉં તો પણ કહું છું કે હવે પછીના 2-3 વર્ષ નવું એક્સટેન્શનથી દૂર રહો. એ પૈસા તમારે ઇન્ડિયા નહીં મોકલવા હોય તો કંઈ નહીં, તમારી પાસે રહેવા દો. એમ એ છેલ્લે કાગળ જ થવાનો છે. 3 વર્ષમાં જ તમને ખ્યાલ આવી જશે.
કે અમે લોકો તમને શું કહીએ છીએ. ને પછીના 3 વર્ષ તમારા સર્વાઈવના છે. તમે તમારી જાતને કેચી બચાવી લો, તમારી જે સ્થાવર જંગમ મિલકત છે એને કેટલી બચાવી લો, એ તમારા કર્મો અને તમારા ભાગ્યની વાત છે. અમે લોકો તો એ ઈશારા કરીએ જે ગુરુઓ સાથેના, ઋષિ મુનિઓ સાથેના અમારા સત્સંગ છે. અને એ સત્સંગનો સારાંશ એટલો જ છે કે જેમ ભારત પાકિસ્તાનના ભાગલા પડેલા અને હિન્દુઓ પાકિસ્તાનથી ખાલી હાથે આવેલા, એવી સેમ પરિસ્થિતિ સર્વે NRIની થવાની છે, બરાબર? અને એમની માથે એમનો સર્વાઈવ કરવાનો બહુ બહુ તો 2 વર્ષ, 2.5 વર્ષનો સમય છે. આ 2-2.5 વર્ષમાં જેટલું શિફ્ટ થતું હોય, પોતાનો એક પગ ફરી ભારતમાં કેવી રીતે મૂકવો હોય, પ્લાન બી કઈ રીતે રાખવો, બસ તમે અમારા જ ભાઈઓ બહેનો છે એટલે અમે તમને આગાહ કરીએ છીએ. હવે આ વાત તમને પચે નહીં પચે એ તમારી તકદીરની વાત છે, તમારી ફિલોસોફીની વાત છે. પણ એક વસ્તુ તમને કહી દઉં કે આ દેશની સંસ્કૃતિ અને ધરોહર સમાન, આ દેશની સંસ્કૃતિ અને તેની ધરોહર સમાન ઋષિમુનિ અને સંતોની વાણી ક્યારેય ખોટી ના જાય. અને એ બધા જે પણ કહી ગયા છે તે તમારા જેવાના બચાવ માટે જ કહી ગયા છે કે ખાઈ નહીં તો ફૂલ, નહીં તો ફૂલની પાંખડી તમે બચાવી લો, બાકી તો હરી કરે શું હોય. ઘણા લોકો કહેવું છે કે તમે તમારા દેશની ફિકર કરો, તમારા ત્યાં ઓનેસ્ટી નથી, Attitude નથી, માઇન્ડસેટ નથી. ભાઈ, આ મીડિયા દ્વારા, ભારત વિરોધીઓ દ્વારા અમુક ભારતની એવી ગંદકી બતાવવામાં આવે છે જે અમારા આખા શરીર ભારત છે તો એના એક રહેલ એક ટલ સમાન છે, સમજી ગયા? લાખોની કરોડો ઇન્ડિયન્સ જે છે અહીંયા જીવે છે, કયા આધારે જીવે છે? 150 કરોડ છે. તમારા 30 કરોડ, 10 કરોડ, 15 કરોડમાં જો આટલા માફિયાઓ હોય તો આ 150 કરોડની વસ્તીમાં હું એક ટકો પણ નહીં હોય. એ એક ટકોને હાઇલાઇટ કરવામાં આવે છે. અમારા વિરોધ પક્ષના અમુક નેતાઓ પણ એવા છે કે જે ભારતની ગંદકી જ વિદેશમાં જઈને બતાવે છે. ભારતની જે સુંદરતા છે ને તે નથી બતાવે.
ને અમુક આપણા દેશના નેતાઓ પણ એવા છે અમારા દેશના. હું NRIઓને કહું કે જે ભારતની કેવળ ગંદકી વિદેશમાં જઈને બતાવે. સમજી ગયા? કોઈ શહેર હોય તો એની તમે ગંદકી બતાવો એટલે એ શહેર ગંદુ નહીં થઈ જતું. એ શહેરમાં એવી ઘણી સુંદર વસ્તુ હોય છે. અમારા જેવા ઘણા છે, લાખો છે, કરોડો છે. સમજી ગયા? જે ઇન્ડિયન્સના તમે Attitude અને Mindsetની વાત કરો છો ને, એ ઇન્ડિયન્સ તમારા પર જ્યારે તવાઈ આવશે, હું NRI લોકોને વાત કરું ને, જે લોકો આ રીતનો વિવાદ કરે છે, જ્યારે તમારા લોકો પર તવાઈ આવશે ને, તો આ જ Attitude અને Mindsetવાળી પબ્લિક તમને બે ટાઈમ જમાડશે. આજે પાકિસ્તાનથી આવેલા ને એ લોકોને પણ અમે સેટ કરી દીધા, શિબિરોમાં રાખ્યા, જમાયરા, એમને પ્લોટ આપ્યા, મિલકત બનાવી આપી, ત્યારે એ લોકો આજે સેટ થયા. એમ તમને પણ આ જ Attitude આ જ Mindset જે તમે જે વાત કરો છો ને, તે Mindsetવાળી પ્રજા તમને બે હાથ ફેલાવીને તમારું સ્વાગત કરશે. ત્યારે તમારા બોલેલા શબ્દોને તમારે ગળી જવા પડશે, થૂકેલું ચાટવું પડશે. ને બહુ માન હોય ને તમારું જાત પર, બહુ સ્વાભિમાન હોય ને ભાઈ, તો ઇન્ડિયાની ફ્લાઇટ પકડતા જ નહીં, ત્યાં જ મરી રહેજો. સમજાયું ને? હા, બોલવું પડે આવું. હા, મૂળ ભારતીય ત્યાં જઈને સેટ થયા 25-30 વર્ષથી, હવે ભારતની પ્રજાના Attitude અને Mindsetની વાત કરે. તું ભાઈ એ જ Attitude ને Mindsetવાળા પરિવારનો છોકરો હતો ને કે છોકરી હતી ને, હે? થોડો અંગ્રેજી શું શીખી ગયો, એ લોકોની પશ્ચિમી જીવનની પદ્ધતિ શું શીખી ગયો, અમારી સંસ્કૃતિનું માપ કાઢવા આવ્યો હતું, હે ભાઈ? તારું માપ નીકળી જાય. સમજી ગયો ને? અહીંયા ખાલી એક લંગોટ ધારણ કરનાર વ્યક્તિ ખાલી એક અંગૂઠો દબાવે ને તમારા અમેરિકાની વાત લાગી જાય. તું હું અમારા Attitudeની વાત કરે છે? અમારા Attitude ને Mindset તો હવે તમે જોશો કે આ દેશને તમે ગુલામીમાં રાખ્યો, એની પછી અત્યાચાર કર્યા, હા, તેનું હવે તમે કેવું ભોગવવા જઈ રહેલા છે. હા, હવે તમે અમેરિકન થઈ ગયા છે ને, તો તમે પણ ભોગવશો, કારણ કે ત્યાંના રોટલા ખાધા છે, ત્યાંની સરકારોની પાપની કમાણીથી ખાધા છે. અમારી સરકાર, અમારો દેશ કોઈ બે દેશોને લડાવીને, શસ્ત્રો વેચીને, પૈસા કમાઈને અમને સુખ નથી આપતો.
ભારત સરકાર અને એના સંસ્કાર એવા છે આ સંસ્કૃતિના કે કોઈ દેશ પર સામેથી જઈને આક્રમણ નથી કરતું, કોઈની જમીન હડપી નથી લેતો. બાકી અમારી આજુબાજુ તો કેટલા કમજોર દેશ છે. પાકિસ્તાન છે, શ્રીલંકા છે, બાંગ્લાદેશ છે. અમે ધારીએ તો 4 દિવસમાં એને કંટ્રોલમાં લઈ શકીએ એમ છે અને બધી સંપત્તિને એના જાગીરદાર. અમે એવું તો નથી કરતા ને કે ઈરાકના નિર્દોષ સદામ હુસેનને તમે એની પાસે ભયંકર શસ્ત્રો છે, કેમિકલ શસ્ત્રો છે ને આ શસ્ત્રો છે એમ કરીને એને પતાવી દીધો, એને ખતમ કરી દીધો. હે, હવે તમે ઈરાન પાસે લાગેલા છે. હે, તમે અફઘાનિસ્તાનને બરબાદ કરી દીધું, તમે પાકિસ્તાનને બરબાદ કરી દીધું. અમારું રાષ્ટ્ર જેનો હાથ પકડે છે, અમારી પ્રજા જેનો હાથ પકડે છે, એનો ઉદ્ધાર થાય છે, એનો વિકાસ થાય છે. તમે કયા રાષ્ટ્રનો વિકાસ કર્યો? તમે NRI થઈ ગયા, તમે ત્યાંથી શું તમારા રાષ્ટ્ર માટે કર્યું? તમે તો હવે તમારી જાતને અમેરિકન જ સમજો છો ને, યુરોપિયન જ સમજો છો ને, તો જ અમારા Attitude અને માઇન્ડસેટની વાત કરો છો ને. એ જ આ અમારી પ્રજા, તમારો પરિવાર, અમારા ભાઈઓ અને બહેનો, જ્યારે તમને મજબૂર થવું પડશે અને તમને કોઈ વિમાન કે જહાજ પણ મળી ગયું અને તમે ઇન્ડિયા આવશો ને, તો આ જ પ્રજા, આ જ તમારો પરિવાર, તમારા ભાઈઓ બહેનો જેને તમે હવે પૂછતા પણ નહીં હોય એ ઇન્ડિયામાં હોય તો, એ તમને બાજટ પર બેસાડીને પકવાન ખવડાવશે અને કહેશે કે ભાઈ ચિંતા નહીં કર, અમે છે. એ આ અમારો Attitude છે ને અમારો Mindset છે કે છોરું કછોરું થાય, માવતર કછોરું નહીં થાય. એમાં દેશ અને આ ભૂમિ તમને બધાને સંઘરી રહે. બાકી હવે તમારો જે ત્યાંનો પશ્ચિમનો Attitude અને Mindset છે ને ભાઈ, એ તમારી પાસે જ રાખો ને એ રીતે ઇન્ડિયન્સને જોવાનો પ્રયત્ન નહીં કરો. મેં કીધું છે તેમ કે ઋષિનું કુળ અને નદીનું મૂળ જાણવાનો પ્રયત્ન ન કરો, તેમ ભારતીય લોકોના Attitude અને એના માઇન્ડસેટને સમજવું તમારા માઇન્ડની બહારની વસ્તુ છે. રહી વાત અહીંયાની પોલિટિક્સની છે, સ્થાનીય પોલિટિક્સમાં ગંદકી છે. હે, તો કયા રાષ્ટ્રના પોલિટિક્સમાં ગંદકી નથી?
હે, અમેરિકામાં ઇલેક્શન થાય છે ત્યારે એકબીજાને પ્રેસિડેન્ટને શું કહે? બધે જ ગંદકી છે. રાજકારણ જ્યાં હોય ત્યાં ગંદકી હોય. કોઈ દેશ એવો નહીં હોય કે જ્યાં ગંદકી નહીં હોય. હે, એક ઘર હોય ને ભાઈ, તેમાં ડ્રેનેજ લાઈન તો હોય જ. ભલે ને ઘર સોનાનું હોય, તો એમાં ડ્રેનેજ લાઈન તો હોય જ. એવું કોઈ પણ રાસ્તો નહીં હોય કે જ્યાં ગંદકી નહીં હોય. પણ અમારા અમુક જણા મૂર્ખ છે ને, રાષ્ટ્રદ્રોહી, તે વિદેશ જઈને અમારી ગંદકી જ બતાવે છે. અમારો સોનાની ચીડિયાનો દેશ એનો સોનાનો મહેલ નથી બનાવતો. સમજી ગયા? હવે અમારે તો સરકારો પણ એવી આવી છે. 10મા નંબર પરથી અમે 4 નંબર પર આવી ગયા છે. 3 પર પણ આવી જશું, 2 પર આવી જશું ને 1 પર આવી જશું. બરાબર? તમે ત્યાં બેઠા બેઠા અમારા Attitude અને Mindsetને જ જોતા રહેજો. અને તમે આ જોવામાં તમે કિનારે ઝીરો થઈ જાઓ ને, ઝીરો, હે, એ તમને ખ્યાલ જ નહીં આવશે. કારણ કે એ સમજવા માટે આ જોઈએ. ભારતીયો પાસે હૃદય છે, ભાવ છે, ભક્તિ છે અને પ્રેમ છે. સમજ્યા? આ તુર્કીએ અમારી જ્યારે વિરુદ્ધમાં હોય તો પણ એના મહાભૂકંપ આવ્યો તો આ જ સરકારે એને બહુ મદદ કરી. બરાબર? કેમ કે માનવતાની દ્રષ્ટિએ કરી. કોરોના સમયે વેક્સિન કેટલાય રાષ્ટ્રો, ગરીબ રાષ્ટ્રોને મેં મફત આપી. તમે શું કહ્યું? તમે ઇઝરાયલને મદદ કરો છો, જેથી ત્યાંની મુસ્લિમ સંસ્કૃતિઓ મરે, બોમ્બ મારા કરે છે. તમે ઈરાનની પત્તર ઠોકવા માંગો છો. તમે ઈરાકને બરબાદ કરી દીધું. તમે શું કર્યું મિડલ ઇસ્ટને? કેવળ સળગાવ્યું અને નિર્દોષ બાળકો અને બહેનોનો તમે વિનાશ કર્યો. માણસ ઉચ્ચ પદ પર હોય ને, મહાસત્તા હોય ને, તો એનામાં એવી ક્ષમતા હોવી જોઈએ. મહાસત્તા એને કહેવાય કે તૂટેલા, ભાગેલા અને ઊંધે રસ્તે જનારને સીધે રસ્તે લઈ આવે, પડેલાનો હાથ પકડે, એ મહાસત્તા છે. અત્યારે અમે ચોથા પર છીએ તો અત્યારે આટલું વિશ્વનું વિચાર્યું છે. 3 નંબર, 2 નંબર, 1 નંબર પર તો આવી જાઓ ને, આખી વર્લ્ડ જોશે કે શું આ લોકોની સંસ્કૃતિ છે ને શું આ લોકોના સંસ્કાર છે અને શું આ લોકોની ભક્તિ છે.
ઘણા કહે છે કે મિશન ઇમ્પોસિબલ. મિશન ઇમ્પોસિબલ તો પાંડવો માટે પણ લોકો બોલતા હતા. ભગવાન કૃષ્ણએ પણ અર્જુનને ટકોર કરી કે તું કેવો મૂર્ખ છે એમ કે તે મને માંગ્યો અને મારી લક્ષણી જે સેના હતી લાખોની તે દુર્યોધન લઈ ગયો, હવે તું કેવી રીતે જીતશે? ત્યારે એ અર્જુનનો વિશ્વાસ કે જ્યાં જગતગુરુ શ્રી કૃષ્ણ હોય તો હાર શક્ય જ નથી. ને એ શ્રી કૃષ્ણએ જ કોઈ પણ હથિયાર વિના કેવલ 5 પાંડવોને કૌરવો સામે જીતાડ્યા. બરાબર? એ શ્રી કૃષ્ણ, એના અંશો, એના અવતારો, રુદ્રનો અવતાર હાજર હજુર છે. એ જ ભારતને વિશ્વ ચેમ્પિયન બનાવે. તમારા મગજ અને સોચની બહાર છે. તે વખતે કૃષ્ણને પાંડવોને કોઈ નહીં સમજી શકાય, તો તમે પણ એમાં ન છો. જોયા કરો કે આ મિશન ઇમ્પોસિબલ કેવી રીતે પોસિબલ બનશે. હે ને? કોઈ લોકો સારા માણસ હોય, ભક્તિવાળા હોય, ઋષિ પરંપરા હોય, એ પહેલાં પહેલાં સમજી જાય. હે? ઘણાને પુરાવા જોઈએ છે. તું ભાઈ આ ઋષિ પરંપરાને સંસ્કૃતિમાં જીવો છે. હે? કોન્વેન્ટની સ્કૂલને ઇંગ્લિશ મીડિયમમાં ભણીને એન્જિનિયર થઈ ગયા કે સીએ થઈ ગયા. ઋષિઓ અને ઋષિ પરંપરા, અવધૂતો અને સંતોની હાથે થોડું જીવન જીવા હોય ને ભાઈ, હે, તો આજે એવા પ્રશ્ન નહીં આવે કે તમારા શબ્દોનો આધાર શું છે. હજુ પણ કેમ છું, ભારતના સંતોને અવધૂતોના જે શબ્દો છે એ પથ્થરની લકીર છે. ભારત જ વિશ્વગુરુ બનશે, ભારત જ વર્લ્ડ ચેમ્પિયન બનશે. અને આ બધું જ તમે 2030-31 સુધીમાં જોવાના છે. બરાબર? અને આ જ ગુરુવાણી છે, આ જ સંતો અવધૂતોના શબ્દ છે. અને મારો એમની સાથેનો જે સત્સંગ છે એ સત્સંગના આધારે હું કહું છું. બાકી અને એમની આજ્ઞાઓથી જ આપણે આ યુટ્યુબ ચેનલ પણ બનાવી છે. એનું નામ પણ જે રાખ્યું છે એ ગુરુ પ્રેરણાથી જ રાખ્યું છે કે જેના ભાગ્યમાં હશે ને જેમના પર એ ગુરુઓ, સંતો, અવધૂતોની કૃપા હશે એટલા લોકો સુધી આ વિડીયો અને સંવાદ પહોંચશે. બાકીના લોકો Attitude અને માઇન્ડસેટ, ડર્ટી પોલિટિક્સ, ઇન્ડિયાની ગંદકી, હા, ઇન્ડિયાના લોકો આમ ને ઇન્ડિયાના લોકોના તેમ, બસ આ વિચારોમાં જ્યાં છે ત્યાં રહી જશે અને પોતાનો સર્વનાશ પોતાની નજરોની સામે જોશે.
હરી કરે છે હોય. ભગવાન કૃષ્ણએ દુર્યોધનને પોતાનું વિરાટ સ્વરૂપ આપીને પણ સમજાવવાનો પ્રયત્ન કર્યો, એના ભાગ્યમાં નહીં, એ નહીં સમજ્યો. તો પછી જેમના ભાગ્યમાં નથી તેમનામાં આ વાત કઈ રીતે મગજે ઉતરશે? મેં કહ્યું ને કે મારો વિડીયો તમારા વોટ્સઅપના પહોંચશે પણ પછી ભાગ્યશાળી હશે તે જ જોશે, કારણ કે આ ગુરુઓની વાણી છે, અવધૂતોની વાણી છે ને એમને જેટલા સુધી પહોંચાડવાનું છે તે જ પહોંચશે. ને કોઈના વોટ્સઅપમાં ભૂલ છે કે પહોંચી પણ ગયો તો પણ એ આ સત્સંગ અને સંવાદ અને ભાવિના અઢારની વાણી સાંભળશે નહીં, સાંભળશે તો ધ્યાન પર લેશે નહીં, ગંભીર રીતે વિચારશે નહીં. પરમાત્મા બહુ હોશિયાર છે, એ કહીને છૂટી જાય છે. માનવું ન માનવું તમારા ભાગ્યની વાત છે. અમે કોઈનું ભાગ્ય લખી શકતા નથી, પણ કોઈનું ખરાબ થતું હોય તો અટકાવવાનો પ્રયત્ન કરીએ છીએ કે તમે હોય કે NRI હોય કે આ વિશ્વના કોઈ પણ પ્રજા હોય, વસુધૈવ કુટુંબકમના ભાવથી એ બધા જ આપણા ભાઈઓ અને બહેનો છે. બસ હવેના જે 7 વર્ષ છે એ જોતા રહો અને જેટલા લોકોને સવાલ છે, હા, આજનો વિડીયો અને ગઈકાલનો વિડીયો પોતાના મોબાઈલમાં સ્ટોર રાખે અને 2031માં દુનિયાના કોઈ પણ ખૂણામાં હોય ત્યારે ભારત કઈ પોઝિશનમાં છે અને બાકીનું રાષ્ટ્ર કઈ પોઝિશનમાં છે તેની તુલના કરે અને પછી મને મેસેજ કરે. નંબર તો આ જ છે મારો, હે ને? હા, <laughs> મને એટલો વિશ્વાસ છે <laughs> કે તમે ફૂલહાર અને ગુલદસ્તા અને મીઠાઈ લઈને મારી પાસે આવશો કે અમે આપણી સંસ્કૃતિની ધરોહર સંતો અને અવધૂતોની વાણી સમજીને શીખ્યા. ભલે મોડા વહેલા પણ તમે સમજશો. અમે તમારું સ્વાગત પ્રેમથી કરીશું. શ્રી ગુરુદેવ દત્ત. ચાલ્યા કરે, જીવન છે, બરાબર ને? પરમાત્માએ જે જવાબદારી સોંપી છે અમે નિભાવીએ છીએ. હું ભારતીયોને પણ કહું છું, સજ્જ રહો. 6-8 મહિના ચાલે એ પ્રમાણે રાશન રાખો, દવા રાખો. તમારી જે કંઈ પણ લાઈફસ્ટાઈલ છે, મહિને 50,000નો ખર્ચાવાળી કે લાખ રૂપિયાના ખર્ચાવાળી કે 2 લાખની ખર્ચા, તો એ લાઈફસ્ટાઈલ પ્રમાણે તમે 6-8 મહિના વરસ જીવી શકો એ રીતે સજ્જ રહો. તમારા નાક, આંખ, કાન ખુલ્લા રાખો, બધી પરિસ્થિતિઓ પર નિર્માણ કરો, ધ્યાન રાખો, બરાબર? ભારત હવે એગ્રેસિવ મૂડથી જીવવાનું છે.
હવે ભારત કોઈના હુમલાની રાહ નથી જોવાનું, ભારત સામે વોર કરવા જવાનું છે. તો આ બધી પરિસ્થિતિઓ જે 7 વર્ષ ચાલવાની છે એમાં તમે આ રીતે સજ્જ રહો. ને વચ્ચે વચ્ચે જો 2-4 મહિનાનો કોઈક એવો બ્રેક આવે, ધંધા વેપાર નહીં ચાલે, નોકરી જઈ શકાય નહીં જઈ શકાય, એવી પરિસ્થિતિ ઊભી થાય જેના કોરોના કાળમાં થઈ હતી, એવી પરિસ્થિતિ પાછી ઊભી થાય, તો તમે સર્વાઈવ કરી શકો, બરાબર? બાકી બહુ નુકસાન ભારતને નહીં થવાનું. ભારતમાં જે સનાતન વિરોધીઓ છે, જે પાપીઓ છે, અધર્મીઓ છે, તો તે લોકોને નુકસાન થવાનું જ છે. કારણ કે આખા વિશ્વની પરમાત્માના જે પેરામીટર્સ છે એમાં પાપીઓ અને અધર્મીઓનો નાશ થાય પછી એ હિન્દુ પણ કેમ ન હોય, બરાબર? પાપ અને અધર્મને કોઈ ધર્મનું સર્ટિફિકેટ નથી. પાપ અને અધર્મ પછી હિન્દુના હોય કે કોઈ પણ ધર્મના હોય, કોઈ પણ પંથના હોય, બધાને જ એની અસર થશે. ને આ બધી અસરો વચ્ચે પણ ભારત વિશ્વગુરુ બનશે, વર્લ્ડ ચેમ્પિયન બનશે, ભારત આર્થિક રીતે મહાસત્તા બનશે, લશ્કરી રીતે, સામાજિક રીતે, બધી રીતે ભારત સંપન્ન બનવાનું છે. બસ 2031 સુધી તમે હવે આજે સંવાદ છે એ જો તો ડાયરીમાં બોલપેનથી લખી દો, ઉતારીને ભાષાંતર, અને એ દિશામાં ભારત જાય જ કે નહીં જાય 2031માં પતે 31, હા, એટલે એ પહેલાં જ તમે કહેશો, પણ ત્યાં સુધી બસ પરમાત્માની લીલા જોયા કરો. જે પરમાત્માએ 5 પાંડવોને વિજય અપાયો એ આ ભારતને કઈ રીતે મહાસત્તા બનાવે છે, બસ એ પ્રભુની લીલા જોઈ લો, બરાબર? શ્રી ગુરુદેવ દત્ત.